સુરત શહેરમાં છેલ્લા ચાર વર્ષથી ચાલતી ગૌશાળા એટલે શ્રી દેવકી ગૌધામ, જ્યાં માત્ર નિરાધાર ગૌમાતાની જ સેવા થાય છે. ત્યાં હાલ ગૌમાતાની સંખ્યા દિવસે ને દિવસે વધતા ગૌશાળામાં ગૌમાતા માટે એક શેડ બનાવવાનું કામ શરૂ થાય છે, તો દરેક દાતાશ્રીને તેમાં સહયોગ આપવા વિનંતી. શ્રી દેવકી ગૌધામ નિર્માણ કાર્ય માટે ઈંટ, રેતી, કપસી અને આર્થિક સહયોગની જરૂર છે. આપના દ્વારા દીધેલ રકમ માત્ર ગૌશાળામાં જ વાપરવામાં આવે છે. તમામ દાતાશ્રીને અપીલ છે, આપ આપની શક્તિ મુજબ અનુદાન નોંધાવજો અને નિરાધાર ગૌમાતાના આધાર બનજો. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલ નંબર પર સંપર્ક કરો.
મારું નામ છે ગોપાલ વાયલ. માનસ સમર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે સંચાલિત છે, જ્યાં માત્ર નિરાધાર ગૌ માતાની સેવા થાય છે, એવી ગૌશાળા એટલે શ્રી દેવકી ગૌધામ, જ્યાં હાલ અત્યારે સ્ટેપ બાય સ્ટેપ દરરોજ નવા નવા ગૌ માતાનું આગમન થઈ રહ્યું છે. સુરત શહેરમાં આ કદાચ એવી ગૌશાળા છે જ્યાં માત્ર નિરાધાર ગાય માતાનો જ સમાવેશ થાય છે. આ ગૌશાળામાં એક પણ દૂધ આપતી ગાય નથી. એટલે હાલ દરરોજ નવા નવા ગૌ માતા આવી રહ્યા છે અને અત્યારે શ્રી દેવકી ગૌધામની અંદર નિરાધાર ગૌ માતા માટે એક નવો શેડ બની રહ્યો છે. તો આ બધા મિત્રોને હું અપીલ કરું છું, આ શેડ જે બને છે એ માત્ર નિરાધાર ગૌ માતા માટે છે. તો આ બધા મિત્રોને વિનંતી કરું છું, આ નવા જે શેડ બને છે એમાં આપનો સહયોગ આપજો. આપના પરિવારથી, આપના મિત્રો દ્વારા જે કંઈ આ સંસ્થાને બને એટલો આપના તરફથી સહયોગ મળે હું અપેક્ષા રાખું છું. જય સિયારામ, જય માતાજી.